નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો Ration card ધારકો તુવેર દાળથી રહેશે વંચિત. ગુજરાત રાજ્યના તોતેર લાખ અઠ્ઠાણું હજાર આઠસો ઓગણચાલીસ Ration card ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે. ઓછા જથ્થાથી ઝઘડો થતા હોવાની ફરિયાદથી જુલાઈમાં વિતરણનો આ નિર્ણય લેવામાં આવ્યો છે. વિગતો મુજબ ગુજરાત રાજ્યના તોતેર લાખ કાર્ડ હોલ્ડરો જૂન માસ દરમિયાન તુવેરની દાળથી વંચિત રહેશે. સરકાર તુવેર દાળની ખરીદી કરી શકી નથી. જોકે શોર્ટ સપ્લાયના કારણે શરૂ માસમાં દુકાનદારોને મળવાપાત્ર પરમિટમાં પણ દાળ મૂકવામાં આવી નથી, જેથી રાજ્યના તોતેર લાખ Ration card ધારકો તુવેર દાળ વગર રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈએમઆઈમાં જનતાને કોઈ રાહત નહીં, રેપો રેટમાં કોઈ ફેરફાર કરાયો નથી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નરે આ જાહેરાત કરી છે. ભારતની બેન્કિંગ નિયમનકાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ સતત આઠમી વખત તેની નાણાકીય નીતિ સમીક્ષામાં વ્યાજ દરો યથાવત રાખ્યા છે. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે શુક્રવારે નાણાકીય નીતિની સમીક્ષા રજૂ કરીને જણાવ્યું હતું કે રેપો રેટમાં કોઈ ફેરફાર કરાયો નથી. જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેન્કે છેલ્લે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં રેપો રેટ વધાર્યો હતો. જોકે આ વધારા પછી રેપો રેટ વધારીને છ પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવ્યો હતો. ત્યારથી ભારતીય રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સમિતિની આઠ વખત બેઠક મળી છે. જોકે બેંકો રેપો રેટના આધારે જ લોનના વ્યાજદર નક્કી કરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગોંડલ ભાજપ ધારાસભ્યના પુત્ર ગણેશ સહિત આઠ જેલ હવાલે, હવે તપાસ સીટ કરશે. જૂનાગઢ અનુસૂચિત જાતિના પ્રમુખના પુત્ર સંજયનું અપહરણ કરીને હત્યા કરવાની કોશિશ કર્યાના ગુનામાં પાંચ દિવસથી ફરાર ધારાસભ્યના પુત્ર ગણેશ જયરાજસિંહ જાડેજા અને તેના સાત સાગીરાતોને જૂનાગઢ પોલીસે બાતમીના આધારે કોટડા સાંગાણીના હડમતાળાથી ઝડપી લીધા બાદ સાત દિવસના રિમાન્ડની માંગ સાથે તમામ આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે રિમાન્ડના મંજૂર કરીને જેલ હવાલે કરવાનો તેને હુકમ કર્યો છે. સીટની રચના કરવામાં આવી છે. ડીવાયએસપીએ જણાવ્યું હતું કે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ, અપહરણ, રાયોટિંગ, એટ્રોસિટી સહિતની કલમો અન્વયે ગુનો દાખલ થયેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવમી જૂને મોદી શપથ લેશે. મલાઈદાર ખાતા માટે ખેંચતાણ શરૂ થઈ ગઈ છે. કેન્દ્રમાં સહયોગી પક્ષોના મજબૂત ટેકો મળી જવાને બદલે ભાજપ દ્વારા નવી સરકારના ગઠન માટે મહામંથનનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે સહયોગી પક્ષો તરફથી પણ માંગણીઓનું લિસ્ટ પ્રસ્તુત કરવામાં આવ્યું છે, જેને પગલે મોદી કેબિનેટના ગઠન અંગે કયા સહયોગી પક્ષને કેટલું સ્થાન આપવું, ગત કેબિનેટના કેટલા રિપીટ કરવા, કોને પડતા મૂકવા એ તમામ મુદ્દા પર જોરદાર અને સઘન ચર્ચા વિચારણાનો પ્રારંભ થઈ ગયો છે.
જોકે મોદી સરકારના શપથવિધિ સમારંભની તારીખ ફરી બદલી છે. એએનઆઈના અહેવાલ મુજબ નરેન્દ્ર મોદી તારીખ નવમી જૂને સાંજે છ વાગ્યે ત્રીજી વાર વડાપ્રધાન પદના શપથ ગ્રહણ કરે તેવી પણ શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં આજથી પ્રિમોન્સૂન વરસાદની શરૂઆત થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદ આવશે. તારીખ સાતથી લઈને બાર જૂને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાર જૂને સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક મધ્યમ વરસાદ રહેશે. જોકે આવનારા બે દિવસમાં વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી અને છોટાઉદેપુરમાં વરસાદ પડી શકે છે. જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ હળવો વરસાદ વરસી શકે. જોકે ત્રીજા દિવસથી સૌરાષ્ટ્રમાં વરસાદ શરૂ થશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આવનારી ખાસ કરીને વીસ જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં જ સારો એવો વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતા છે. જોકે તે સિવાયના વિસ્તારોમાં હળવો વરસાદ રહી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું દેશનું સૌથી મોટું શેરબજાર કૌભાંડ? શેરબજારને લઈને રાહુલ ગાંધીએ બીજેપીનું આડે હાથ લીધું છે. કહ્યું કે ચૂંટણી ટાણે પહેલીવાર વડાપ્રધાન અને મંત્રીઓની શેરબજાર પર ટિપ્પણી એક મોટું કૌભાંડ છે. પહેલી વખત પીએમ, ગૃહમંત્રી અને નાણામંત્રીએ સ્ટોક માર્કેટ પર ટિપ્પણી કરી, લોકોના ત્રીસ લાખ કરોડ ડૂબ્યા. જોકે આ સૌથી મોટું કૌભાંડ છે જેની તપાસ થવી જોઈએ તેવું નિવેદન પત્રકાર પરિષદમાં રાહુલ ગાંધીએ આપ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતની ચૂંટણીમાં વિજયી છવ્વીસ સાંસદમાંથી ત્રેવીસ કરોડપતિ. ગુજરાત લોકસભા ચૂંટણીમાં જીતેલા છવ્વીસ સાંસદોમાંથી ત્રેવીસ સાંસદો કરોડપતિ અને પાંચ સાંસદ પર વિવિધ ગુના પણ નોંધાયેલ છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ દ્વારા ચૂંટણી પરિણામમાં વિજયી થયેલા સાંસદોના કરાયેલા વિશ્લેષણમાં એકથી વધુ વખત ચૂંટાયેલા સાંસદોની મિલકતમાં મોટા પાયે વધારો થયો હોવાનું ફલિત થયું છે, જેમાં બસો ને છેતાલીસ ટકાના વધારા સાથે પૂનમ માડમ મોખરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતનો આ વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. પાલનપુર શહેરમાં કોલેરાના રોગે દસ્તક દીધી છે, જેને કારણે નંબર છ ના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. ત્રેવીસ વ્યક્તિઓને ઝાડા ઉલટી થતાં એક વ્યક્તિના સેમ્પલમાં કોલેરાના લક્ષણો. જોકે વોર્ડ નંબર છના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરીને કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે મામલતદારની નિમણૂક કરવામાં આવી છે. એક વ્યક્તિનું ઝાડા ઉલટીથી મોત પણ નીપજ્યું છે. જોકે આરોગ્ય વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અંતર્ગત અત્યાર સુધી એકસો ને પંચાવન કેસ નોંધાયા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસા અંગે ખુશીના સમાચાર આવ્યા છે. ચોમાસું ગુજરાત તરફ આગળ વધીને મહારાષ્ટ્ર પહોંચી ગયું. ચોમાસું ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. જોકે ચોમાસું હવે મહારાષ્ટ્ર પહોંચી ગયું છે. સામાન્ય રીતે મહારાષ્ટ્રમાં ચોમાસું બેસવાની તારીખ દસમી જૂન છે, પરંતુ સામાન્ય તારીખ કરતાં ચાર દિવસ પહેલાં ચોમાસું બેસી ગયું છે. ત્યારે ગુજરાતમાં પણ સામાન્ય રીતે ચોમાસું પંદરમી જૂને બેસે છે, પરંતુ આ વખતે પંદરમી જૂન પહેલાં ગુજરાતમાં ચોમાસું બેસી જાય તેવું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આમ આદમી પાર્ટીએ કોંગ્રેસનો સાથ છોડ્યો. લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થતાની સાથે જ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસનો સાથ છોડવાની જાહેરાત કરી દીધી છે. આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા ગોપાલ રાયે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે બેઠક બાદ આ જાહેરાત કરી હતી. તેમણે કહ્યું કે કોંગ્રેસ સાથેનું ગઠબંધન માત્ર લોકસભા ચૂંટણી માટે જ હતું. વિધાનસભા ચૂંટણી આમ આદમી પાર્ટી એકલા હાથે જ લડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને જામીન. બેંગલુરુ કોર્ટે રાહુલ ગાંધીને જામીન આપ્યા. પૂર્વ મુખ્યમંત્રી બસવરાજ સામે આરોપ કર્યો હતો. જોકે ભ્રષ્ટાચાર કર્યાનો આરોપ રાહુલ ગાંધીએ લગાવ્યો હતો. સિદ્ધરમૈયા, ડીકે શિવકુમાર હતા આરોપી. જોકે વિધાનસભા ચૂંટણી વખતે આ કેસ થયો હતો. ભાજપ નેતાએ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નીટની પરીક્ષા અંગે ચોંકાવનારા ખુલાસા થયા છે. મેડિકલના અભ્યાસની પ્રવેશ પરીક્ષા નીટનું પરિણામ જાહેર થયું છે, ત્યારથી પરીક્ષાર્થીઓ નારાજ છે. પેપર લીકના આરોપ સાથે પરીક્ષા કેન્સલ કરવાની માંગ કરી રહ્યા છે. સાથે જ સોશિયલ મીડિયા પર કેટલાક ચોંકાવનારા ખુલાસા પણ થયા છે. સડસઠ વિદ્યાર્થીઓને સાતસો ને વીસમાંથી સાતસો ને વીસ માર્ક મળ્યા છે, જે અશક્ય છે. જેમાંથી ઘણા વિદ્યાર્થી એક જ સેન્ટરના છે. પટના પોલીસે નીટ પેપર લીક થયાનું પણ સ્વીકાર્યું હતું. જોકે પરિણામ પણ ચૂંટણીના પરિણામ સાથે જ જાહેર થયું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને કમોસમી વરસાદની સહાયને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલ પાક નુકસાનીનો સર્વે પૂર્ણ થયો છે. રાજ્યમાં તેર મેથી લઈને અઢાર મે દરમિયાન થયેલા કમોસમી વરસાદને કારણે ગુજરાતમાં ખેતી અને બાગાયતી પાકોને થયેલા નુકસાન અંતર્ગત વિસ્તારોમાં વિગતવાર સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે જેમાં સાત જિલ્લાના દસ હજાર નવસો ને તેતાલીસ ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન અંદાજે સત્યાવીસ પોઈન્ટ પચાસ કરોડથી વધુની સહાય ખેડૂતોને આગામી સમયમાં સરકાર દ્વારા એસડીઆરએફના નિયમો પ્રમાણે ચૂકવવામાં આવશે. જેમાં વર્ષાયુ બાગાયતી પાકોને સત્તર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય અને બહુવર્ષાયુ બાગાયતી પાકોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર પાંચસો રૂપિયા સહાય ચૂકવવામાં આવશે.
રાજ્યના કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવેલા સર્વે પ્રમાણે ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં પાકોને નુકસાન થયું છે. જોકે હજુ દક્ષિણ ગુજરાતમાં અંદાજિત સહાયની રકમ કેટલી થાય છે એ ગણતરી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદી કરતાં રાહુલ ગાંધીની મોટી જીત થઈ છે. આ વખતની ચૂંટણીમાં પીએમ મોદી વર્સિસ રાહુલ ગાંધીનો માહોલ હતો. જોકે આ વચ્ચે પીએમ મોદીએ વારાણસી સીટ જીતી છે. જોકે તેમની જીતનું માર્જિન ઘણું ઓછું રહ્યું છે. તેઓ માત્ર દોઢ લાખ જીતી શક્યા છે. સોશિયલ મીડિયામાં તેના પર વિવિધ પ્રકારની કોમેન્ટ આવી રહી છે. એક યુઝરે લખ્યું કે રાહુલ ગાંધીને પીએમ મોદી કરતાં મોટી જીત મળી છે. વાસ્તવમાં વાત તો એવી છે કે રાહુલ ગાંધીએ તેમની બંને બેઠકો લગભગ સાડા ત્રણ લાખ મતોથી જીતી લીધી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આંદોલન ના નડ્યું, રૂપાલાને આટલી મોટી લીડ મળી. ક્ષત્રિય આંદોલન જ્યાંથી શરૂ થયું અને જેમની સામે શરૂ થયું તે રાજકોટ બેઠકથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જંગી બહુમતીથી જીત મેળવી છે, જેનો સીધો અર્થ એવો થાય છે કે રૂપાલાને ક્ષત્રિય આંદોલનથી કોઈ નુકસાન નથી થયું. પરસોત્તમ રૂપાલાએ ચાર લાખ ચોર્યાસી હજાર બસો સાઠ મતોની લીડ મેળવી છે. રૂપાલાને આઠ લાખ સત્તાવન હજાર નવસો ને ચોર્યાસી મત મળ્યા છે, તો સામે કોંગ્રેસના પરેશ ધાનાણીને ત્રણ લાખ તોતેર હજાર સાતસો ને ચોવીસ મત મળ્યા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.